Jamnagar જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવેશ એન ખેર દ્વારા માળિયા ભાદરા સર્કલ જોડિયા જાંબુડા પાટિયા રોડ પર ભારે વાહનની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ રસ્તા પર આવેલા 5 મેજર બ્રિજના બાંધકામ જૂના હોવાથી અને મોટાભાગના સ્ટ્રક્ચર તોડીને નવા બનાવવાની મંજૂરી થયેલી છે. હાલની પરિસ્થિતિમાં બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર જોખમી બની શકે છે. આ માટે વૈકલ્પિક રૂટ તરીકે જાંબુડા પાટિયા, ફલ્લા, ધ્રોલ, ત્રિકોણબાગ, માવાપર, લખતર, ભાદરા પાટિયા અને જોડિયા રોડનો ઉપયોગ કરવાનો રહેશે.
માર્ગ અને મકાન વિભાગ રાજ્ય જામનગરના તમામ ટેકનિકલ ઓફિસર્સ તેમજ સરકારશ્રી દ્વારા માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગરથી ડિઝાઇન સર્કલથી આવેલી ટીમે સંયુક્ત બધા બ્રિજોની ચકાસણી કરેલ છે. જે અનુસંધાને ચકાસણીના અનુસંધાને જોડિયાથી જાંબુડા પાટિયા રોડ જે છે તેના તમામ સ્ટ્રક્ચરો તેમજ જામનગર માર્ગ મકાન રાજ્ય હસ્તકના તમામ બ્રિજો, જેમાં 31 મેજર બ્રિજ છે અને 133 માઇનર બ્રિજ, એમ કુલ મળીને 164 મેજર માઇનર તમામ બ્રિજો જે છે તેની ચકાસણી કરેલ છે. જે અનુસંધાને જોડિયાથી જાંબુડા પાટિયા રોડને ભારે વાહનો માટે ભયજનક હોય, જેથી ભારે, અતિભારે તેમજ તેનાથી ઉપલી શ્રેણીના તમામ વાહનો માટે કલેક્ટરશ્રીના જાહેરનામાથી અત્યારે પ્રતિબંધ ફરમાવેલ છે. તેમજ સદરહુ જે જોડિયાથી જાંબુડા પાટિયા રોડ છે તે સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલ હોય તે પણ હાલ જે વર્ક ઓર્ડર અપાઈ ગયેલ છે. તેમાં આવતા તમામ સ્ટ્રક્ચરો અંદાજે ટોટલ 66 જેટલા સ્ટ્રક્ચરો છે તે તમામને નવા બનાવવાના તેમજ જે હયાત 6 મીટર રોડ 10 મીટર પહોળો કરવાની કામગીરી હાલ ચાલુ છે. જેથી લોકો ભારે તેમજ અતિભારે વાહનો પ્રતિબંધિત રાખી તેનું કલેક્ટરશ્રીના જાહેરનામાનું સૂચના જાહેરનામા મુજબની સૂચનાઓનું તમામ પાલન કરે તેવી અત્રેથી પણ અપીલ છે. હાલ આપણે જોડિયાથી જાંબુડા પાટિયા સુધી રોડમાં 5 જે મેજર બ્રિજ છે તે સદંતર ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ છે. તેમજ જે 26 કિલોમીટરનો રોડ છે તે ભારે વાહનો માટે પ્રતિબંધિત છે. તેમજ વૈકલ્પિક રૂટ તરીકે હાલ જાંબુડા પાટિયા, ફલ્લા, ધ્રોલ, ત્રિકોણબાગ, માવાપર, લખતર, ભાદરા પાટિયા, જોડિયાનો લોકો ભારે વાહનોના વહન માટે ઉપયોગ કરી શકશે. તેમજ દિવસ દરમિયાન જાંબુડા પાટિયા, ફલ્લા, ત્રિકોણબાગ સર્કલ, ધ્રોલ કોર્ટ પાસે હાઈવે રોડ, વાગુદડ રોડ, પિયાવા ચોકડી, ધ્રોલ લતીપર હાઈવે રોડથી ચામુંડા પ્લોટથી ભાદરા પાટિયા સુધી મુજબનો જે છે તે દિવસના 8થી રાતના 8 વાગ્યા સુધી ઉપયોગ કરી શકશે. જે મુજબનું જાહેરનામું કલેક્ટરશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ છે.